ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામે નવી વસાહતમાં રહેતા સલમાન હક્કા મતાદાર પોતાના રહેણાંક મકાનમાં કતલખાનું ચલાવતા હતા. ત્યારે વહેલી સવારે ગૌરક્ષા દળના સભ્યોને ચોક્કસ બાતમી મળેલી કે ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામે નવી વસાહતમાં સલમાન હક્કા મતદારના મકાનમાં ગાયની હત્યા કરીને તેના માંસનું વેચાણ થઈ કરે છે. તેવી ચોક્કસ મળેલી બાતમીના આધારે ગૌરક્ષક સમિતિના સભ્યો તેમજ બજરંગ દળના સભ્યો દ્વારા વહેલી સવારે સલમાન હક્કા મતાદારની ઘરની તપાસ કરતા ઘરમાં મોટી માત્રામાં માંસનો જથ્થો મળી આવ્યો હતો. મોટી માત્રામાં માંસનો જથ્થો જોઈ બજરંગ દળ તેમજ ગૌરક્ષક સમિતિના સભ્યો દ્વારા ફતેપુરાના પોલીસ સ્ટેશનમાં જાણ કરતા ફતેપુરા પીઆઈ જે.એમ. ખાંટ તેમજ પીએસઆઈ જે.કે. રાઠોડ સ્થળ પર દોડી આવ્યા હતા. સ્થળ ઉપરથી માંસનો જથ્થો તેમજ તે કામ માટે વપરાયેલા સાધનો કબજામાં લઈને માંસનો જથ્થો ગોવંશનો છે કે કેમ તેની તપાસ માટે માંસનો નમૂનો એફએસએલમાં મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારે આજે આ એફએસએલનો રિપોર્ટ આવતા માંસનો જથ્થો ગાયનો હોવાનો પુરાવા થતાં લોકોમાં જુનૂન અને ખળબળાટ મચી રહેલ જોવા મળી રહ્યો હતો. સલમાન હક્કા મતદારના કતલખાનામાં ગોહત્યા કરવામાં આવી હતી. આ ગોહત્યાનો મુખ્ય આરોપી સલમાન હક્કા મતાદાર ફરાર છે. જો કે આવું કૃત્ય કરતા બીજી વાર કોઈ વ્યક્તિ 100 વખત વિચારે તેવો દાખલો બેસાડવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું હતું અને માંગ ઉઠી છે. કરોડીયા પૂર્વ ગામે કતલખાનામાં થયેલી ગોહત્યાને લઈને ફતેપુરા તેમજ કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયત સફાળું જાગ્યું અને તાત્કાલિક ગેરકાયદેસર રીતે ધમધમતા કતલખાનાઓ બંધ કરવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. જ્યારે સલમાન હક્કા મતાદારના કતલખાનાનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવ્યું છે.
જય શ્રી રામ. ફતેપુરામાં તારીખ 21/5/2025 બુધવારના રોજ સવારે લગભગ 5 વાગ્યાના અરસામાં ગૌ હત્યા થયેલ છે તેવું અમારા ગૌરક્ષકોને જાણવા મળેલ. ત્યાંથી ત્યાં વિઝિટ કરવામાં આવી અને ગૌરક્ષકો દ્વારા ત્યાં માંસના ટુકડા મળ્યા, ગાય હત્યા થયેલી એવું જાણવા મળ્યું. ત્યાંથી પછી એફએસએલ ટીમને મોકલવામાં આવ્યું પોલીસ સેમ્પલ લઈને, જે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. ત્યાંથી પોલીસ આવી, પોલીસે એફએસએલમાં કરી રિપોર્ટ આવ્યો. 120 કિલો માંસનો જથ્થો હતો, એનો રિપોર્ટ પણ આવ્યો. રિપોર્ટમાં ગૌનું જ માંસ છે એ જાણ થઈ છે. તો એની ફરિયાદ તાત્કાલિક લેવાય, એના પર પગલાં ભરવામાં આવે અને જે ફરાર આરોપીઓ છે તેમના પર સજા કરવામાં આવે. અને ભારત દેશની અંદર ગૌ હત્યાનો કાયદો એવો છે તેનું ખરેખર પાલન કરવામાં આવે અને જ્યાં આવી ગાયો માતાઓ બંધ કરતી હોય તો તમામ કતલખાના બંધ કરવામાં આવે તેવી અમારી અરજ છે. જય શ્રી રામ.
પ્રવીણ કલાલ, Divyang News, Fatepura.